બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં એક ઐતિહાસિક ઘટના બની છે. રામપુરા વાઘપુરા ગ્રામ પંચાયત ધાનેરા તાલુકાની પ્રથમ એવી પંચાયત બની છે જ્યાં સરપંચ સહિત તમામ સભ્યોની બોડી બિનહરીફ વરણી પામી છે. આજ દિન સુધી એક પણ ઉમેદવાર દ્વારા સરપંચ કે સભ્યપદ માટે ફોર્મ ભરવામાં આવ્યું નથી, જે ગામ લોકોની અનોખી એકતા અને સમજદારી દર્શાવે છે. આ નિર્ણયમાં સૌથી રસપ્રદ વાત એ છે કે ગત ટર્મના હારેલા ઉમેદવાર લાલાજી કેશાજી પુરોહિતને જ સરપંચ બનાવવામાં આવ્યા છે, જ્યારે અરવિંદભાઈ પુરોહિતની ડેપ્યુટી સરપંચ તરીકે વરણી કરવામાં આવી છે. ગામ લોકોએ ભેગા મળીને ઠરાવ પસાર કરીને સર્વાનુમતે સરપંચ સહિત તમામ સભ્યોને સમરસ કર્યા છે. સમરસ ગ્રામ પંચાયતની રચના થતાં ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ગામ લોકોએ નવા વરાયેલા સરપંચ અને સભ્યોને હાર પહેરાવી, મોં મીઠું કરાવીને ઉમળકાભેર આવકાર્યા હતા. આ બિનહરીફ વરણી પાછળનો મુખ્ય ઉદ્દેશ વહીવટીતંત્રના ખર્ચાઓ ઉપર અંકુશ લાદવાનો છે. ચૂંટણી પ્રક્રિયામાં થતો મોટો ખર્ચ ટાળીને તે ભંડોળનો ઉપયોગ ગામના વિકાસ કાર્યોમાં કરી શકાશે. ધાનેરા તાલુકાના આ પ્રકારની પ્રથમ પહેલ છે, જે અન્ય ગામો માટે પણ પ્રેરણાદાયી બની રહેશે. આ ઘટના ધાનેરાના સામાજિક સૌહાર્દ અને પ્રગતિશીલ વિચારસરણીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.